નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આખરે ઇન્ડિયન ઓપ્શન કોન્ક્લેવના માથે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની યશ કલગી ઉમેરાઈ. જૈનમ બ્રોકિંગ દ્વારા ટ્રેડર્સ, ઇન્વેસ્ટર્સ અને મેનેજમેન્ટ ટીમનો આભાર માનવામાં આવ્યો. વિવિધ ફાઇનાન્શિયલ સેશન્સમાં પાંચ હજાર ત્રણસો ત્રણ લોકોએ પાર્ટિસિપેટ કરીને બનાવ્યો વર્લ્ડ રેકોર્ડ. એકવીસ બાવીસ માર્ચના રોજ સુરતના સરસાણા ખાતે યોજાયેલ ઇન્ડિયન ઓપ્શન કોન્ક્લેવના બીજો દિવસ ખાસ રહ્યો, જેમાં વિવિધ માર્કેટ એક્સપર્ટ અને ગેસ્ટની સાથે જેની આયોજકો અને કાર્યક્રમમાં આવનાર લોકો રાહ જોઈ રહ્યા હતા એવા ગિનીસ વર્લ્ડ રેકોર્ડ ખાસ હતું. જૈનમ બ્રોકિંગ દ્વારા આટલા મોટા પાયે આયોજિત કરાયેલા આ ઇન્ડિયન ઓપ્શન કોન્ક્લેવ, જેને ટ્રેડિંગના મહાકુંભ તરીકે ઓળખાય છે, તેને વિશ્વના સૌથી મોટા ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ લેશન પર ગિનીસ વર્લ્ડ રેકોર્ડ માટે નોમિનેશન કરાયેલું છે, જેમાં આખરે તેમના આયોજકોને સફળતા મળીને જૈનમ બ્રોકિંગ કંપનીને ગિનીસ ટીમ દ્વારા વર્લ્ડ રેકોર્ડ એનાયત કરવામાં આવ્યો. બે દિવસમાં આ ઇવેન્ટમાં દસ હજારથી વધુ વિઝિટર્સ, સિત્તેરથી વધુ એક્ઝિબિટર્સ અને ચાલીસ એક્સપર્ટ આ બે દિવસ વિવિધ સેશન્સમાં લાઈવ ચર્ચા અને ટ્રેડિંગ પ્રદર્શન અને માર્કેટ લીડર્સ, ટેકનિક અને સ્ટ્રેટેજીસની માહિતી લોકો સુધી પહોંચાડી હતી. આઈઓસી છ પોઈન્ટ ઓ એ ટ્રેડર્સ, ઇન્વેસ્ટર્સ અને financial professional latest trading strategy, sector trend અને માર્કેટ ઇનોવેશન અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. રિયલ ટાઈમ ટ્રેડિંગ અને એ પણ માર્કેટના લીડર્સ અને એક્સપર્ટ દ્વારા માનીને ટ્રેડર્સ એ નવા અનુભવ અને નવી ટેકનિક શીખવાનો અત્યાર સુધીનો સૌથી બેસ્ટ અનુભવ ગણાવ્યો હતો. બીજા દિવસના ચીફ ગેસ્ટ તરીકે ભારતના સૌથી ફેમસ ઇન્વેસ્ટર અને કેડિયા સિક્યોરિટીઝના ફાઉન્ડર એવા ડોક્ટર વિજય કેડિયાનું સેશન રહ્યું હતું, જેમાં એકસાથે હજારો લોકોએ તેમને લાઈવ સાંભળ્યા હતા અને તેમના માર્કેટ અંગેના અનુભવ જાણ્યા હતા. વધુમાં તેમના માર્કેટમાં સફળ સફળ થવાના મંત્ર પણ આપ્યા હતા. તેમણે સેક્ટર ટ્રેન્ડ અને કંપની ઇન્વેસ્ટમેન્ટનું એનાલિસિસ કરીને કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું તે વિશે રસપ્રદ માહિતી આપી હતી. અને દિવસના છેલ્લા સેશનમાં એસ્ટ્રો મેથેમેટિક્સ ટ્રેડર અને એનાલિસિસ્ટ ઇવન હર્ષુભ શાહ દ્વારા શેરબજાર અને જ્યોતિષ સાયન્સ વચ્ચે શું કનેક્શન છે તેના વિશે માહિતી આપી હતી. તેમાં ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટમાં એસ્ટ્રોલોજી કેવી રીતે ઉપયોગી થઈ શકે અંગે નવી જ પ્રકારની માહિતી આપી હતી. વર્લ્ડ રેકોર્ડ માટે સૌનો આભાર. ફાઇનાન્શિયલ એજ્યુકેશનને લોકો સુધી પહોંચાડવાનું મિશન ચાલુ રહેશે. મિલન પારીખ. એક ઐતિહાસિક સિદ્ધિમાં જૈનમ બ્રોકિંગ લિમિટેડ સૌથી મોટા ફાઇનાન્શિયલ ઇવેન્ટનું આયોજિત કરીને અનોખી સિદ્ધિ મેળવીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ નામે કરતા ખુશી વ્યક્ત કરી હતી, જેના માટે ટીમ, ટ્રેડર્સ, ઇન્વેસ્ટર અને તમામ સુરતનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આયોજન કરવા માટે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો અને હર્ષુભ શાહના નેતૃત્વમાં સેશનમાં પાંચ હજાર ત્રણસો ત્રણ લોકોએ જોડાઈને ફાઇનાન્શિયલ માર્કેટના અને નોલેજને વિસ્તારવા માટે ભેગા થયા હતા અને માટે સૌ કોઈનો આભાર. જૈનમ બ્રોકિંગના ફાઇનાન્શિયલ એજ્યુકેશનને વધુ લોકો સુધી અને અસરકારક બનાવવાનું મિશનમાં શરૂ રહેશે, જેમાં આજની ઇવેન્ટ એક મહત્વપૂર્ણ પગલું છે. Reporter Rajubhai Sukhadiya, news seven India.